આજે આપણે અધ્યાપન સૂત્રો વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ અધ્યાપન સૂત્રો રજૂ કર્યા હતા હર્બર્ટ સ્પેન્સરે, જેમણે એમનું પુસ્તક હતું એજ્યુકેશન. ત્યારબાદ અધ્યાપન સૂત્રોની વ્યાખ્યા અને તેને વ્યાપક બનાવનાર ડૉક્ટર જે વોલ્ટન હતા. અધ્યાપન સૂત્ર અને તેના પરથી એનું વિષય વસ્તુ, તો સૌપ્રથમ સાદા પરથી સંકુલ અધ્યાપન સૂત્ર વિશે જોઈએ તો એનું વિષય વસ્તુ છે સાદા શબ્દો પરથી જોડાક્ષરો. અને બીજું ઉદાહરણ જોઈએ તો સાદા શબ્દો આપણને આપેલા હોય એના પરથી કાના માત્રાવાળા શબ્દો પર જઈ શકીએ છીએ. બીજા નંબરનું છે જ્ઞાત પરથી અજ્ઞાત, એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણીની વાત કરીએ તો એના પરથી વિધાનસભાની ચૂંટણીની. મૃત પરથી અમૃત, તો એનું ઉદાહરણ છે ક્રમસૂચક સંખ્યા. આગળ છે પૃથ્થકરણ પરથી સંયોગીકરણ. પૃથ્થકરણ એટલે કે છૂટું પાડવું અને સંયોગીકરણ એટલે કે ભેગા કરવું. તો એનું ઉદાહરણ જોઈએ તો શ્વસન ક્રિયા અને ત્યારબાદ વ્યવહારિક સરવાળા બાદબાકી. આગમન પરથી નિગમન, તો આગમન એટલે કે ઉદાહરણ પરથી સિદ્ધાંતની તારવણી કરવી, બરાબર? અને નિગમન એટલે કે સિદ્ધાંત આપણને ખ્યાલ હોય એના પરથી સાબિતી કરવી. હવે આગળ જોઈએ તો એનું ઉદાહરણ છે ત્રિકોણના ખૂણાના માપનો સરવાળો, જે આપણને ખ્યાલ છે એકસો એંસી થાય છે. પૂર્ણ પરથી ખંડ, પૂર્ણ એટલે પૂરેપૂરું, ખંડ એટલે એને વિભાજન કરવું, ભાગ પાડવા. તો વાક્ય આપણને આપેલું હોય એના પરથી કર્તા, કર્મ અને ક્રિયાપદને ઓળખવું. ત્યારબાદ સામાન્યથી અસામાન્ય, તો સામાન્ય એટલે કે સરળ વિષય વસ્તુ આપણને જે એ શીખવાડવી, ત્યારબાદ કઠિન વિષય વસ્તુ શીખવાડવી. હવે આ ખાસ યાદ રાખવાનું છે મિત્રો કે પાઠનો આરંભ મૃત એટલે કે પ્રત્યક્ષથી કરવું જોઈએ અને સમાપ્તિ અમૃત એટલે કે પરોક્ષથી થવી જોઈએ, આવું હર્બર્ટ હર્બર્ટ સ્પેન્સર નામના કેળવણીકારે કહ્યું છે. હવે આગળ જોઈએ કે પૂર્ણ પરથી ખંડ તરફ જે આપણે અધ્યાપન સૂત્ર છે એ ગેસ્ટાલવાદી કે ગેસ્ટાલનો જે સમષ્ટવાદ સમષ્ટિવાદી સિદ્ધાંત છે એના પર આધારિત છે. ત્યારબાદ અધ્યાપન સૂત્રો એ અનુભવ, વિચાર અને નિરીક્ષણની નિપજ છે. જો આપણને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.